સરસ મજાનો સંતોના સાનિધ્યમાં હું અહીં આવ્યો તેનું મારું મગજ કામ નથી કરતું કે સાધુ કરે શું ખરેખર હું આવ્યો છું ને કઈ વખાણ કરું એ વખાણ કરવાનું આપણું કામ જ નથી પણ આ માણા જોઈએ છે ને તો આપણને એમ થાય ખાલી આ શું આ બાપુ ભજનની તાકાત શું છે બાપુ મહાપુરુષોની બાપુ શું એવી ચેતના જ્યાં બાપુ આજે ચારસો ચારસો વર્ષથી વધારે બાપુ સમય થી જો હરિહર હાલતું હોય તો તમે વિચાર તો કરો કે ભજન ના શેડા કેવડા ઊંડા ઉતરી ગયા છે અરે ભાઈ આપણી અકલ નો કામ કરે અને આ દુનિયામાં બાપુ આ સાધુ સંતો નો હોત ને તો આપણે બાપુ આપણું ઠેકાણું જ ન હોત આપણે ક્યાં હોવાથી ઠેકાણું નો હોત કરવા જેની વાંધોય નથી હારા માણ ક્યાં જવું વિચાર કરજો ચારસો હાડા ચારસો ગાયો એના પંચોતેર હો બાપુ અને શું બાપુ લાખો માણસ રોટલો ખાય બાપુ ખિસ્સામાં હાથ નઈ નાખવાનો કેવડી મોટી વાત સૌરાષ્ટ્ર ની ધરતી મહાપુરુષો દુનિયામાં જન્મી તમને અને મને કઈક માર્ગ આપતા ગયા કા માર્ગ હાલ જોયે આ દાતારો ના હમણાં નામ બોલ્યા ને બાપુ હું દિલ થી સલામ કરું છું એને ભગવાન એને જાજુ આપે એના માતા પિતા ને હપરી હો સલામ કરું છું બાપુ એમને એક વાર જોરદાર તાલિયું બતાવી લે આ બાપુ આવડા આવડા દાન કરવા આખી ગાડીઓ ખડ આપી બાપુ ધન્યવાદ છે એના માતા પિતા ને ધન્યવાદ છે આ પ્રોગ્રામ હું તો નાખવું આ નાખે ગાડી અમને ખબર આવે સાજી છે ને બાપુ એ અમારું ઘરેણું છે મારે કોઈ પરિચય નથી પણ બાપુ દિલ થી જે વગાડે છે ને એની મજા છે આ એકતાની જ મજા છે ને કે આ પૂછો કવિરાત ને કઈ સ્ટેજ ઉપર જાવે બાકી આખી દુનિયા ને કહે એમે શીખા મણ બાકી આ આ કેવો હો પોઈન એમ ના ખબર હા હું તો ઉગાડી આ આ બોલતા જ મને એમને ને શીખડાયું બોલો આ સાજી દાઈ શીખડાયું ને કો ભજન જ ગાતો પણ એવા ત્રાવા હાલે ને એક પાડો જોડ્યો ને એક બળધીઓ જોડ્યો હાથી જેમ હાલે હવે આ તમે અમને બોલાવ્યા એટલે અમારે ટાઈમ તો કે કાઢી દેવો બોલતા આવડે ને ગાવાનું આવડા હુજવાનું હોય જેવી દિશા થાય

અલા હું તો એમ કહું છું કે આવું આવું આગળ હાલવાનું હોય હું તો આમાંય કહું છું કે આમાં આમાં હોટ લાગી જાવ હા આ ભજન કરવા જેવું મારો ઇતિહાસ છે ને બાપુ ખરાબ છે તમે કદાચ મારા વીડિયા સાંભળ્યા હોય એમાં હું બોલ્યો છું આપણે બાપુ સારો ધંધો કર્યો નથી પણ આ સંતોની બાપુ કૃપા આ ચારણો ચરણોનો બાપુ હું ઋણી છું કારણ કે સારું કામ જ નથી કર્યું ભલામાં તો ધોકા મારવાનું બાજવાનું ઝગડા સિવાય અને તેથી બાપુ ની આબરૂ હારી હતી મને એમ હતું એટલે સંતો મોટો ફાળો છે બાપુ સાધુ એ જે આંગળી પકડી એના દુનિયામાં આ તમે બધા મોટા મોટા સંતો સાધુ બાપુ નીચે બેઠા છે હમણાં ઉપર બળાવે છે એ એક સંતો ની કૃપા છે સંતો આ દુનિયામાં બાપુ છે ને માણા જો બનાવી શકે તો સાધુ બનાવી શકે બાકી કોઈ ન બનાવી શકે મારો ઇતિહાસ બાપુ જેસલ કરતા ખરાબ છે અને એમાં નો ડ્રાઈવર ઓગણીમી કોમ નો કહેવાય ખટારણ ડ્રાઈવર ને કોઈ પાણી પાય આયાંથી ના બેઠવાથી એક રાજ્ય મારું જોયા હોય કે બાકી નથી પણ મેં અમારો દેહ નથી અપડાયો કોઈ એમ કે દરબારે દારૂ પીધો પર ખાધી દીધી પાંચ લાખ ની શરત મારી આવજો બાપુ મારી સાથી માં ડામ દઈ દઉં એમ મારું કુળ કેવું મારું ખાનદાન કેવું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય તો મરી જવાય ખુમારી તો બાપુ હોવી જોઈએ કોઈ પણ સમાજ હોય પોતાને પોતાના સમાજની ની ખુમારી હોવી જોઈએ બાકી તો રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું નું તમને જોઈને જો પૂંછડી નો પટપટાવે આવે મરી જવાય ને કુતરું તમારી શેરી નથી ઓળખતું દુનિયા શું ઓળખે ભલા મારા અરે દુનિયામાં મહાપુરુષો એ મારે બતાવ્યો કે આ કેડે હલ્યા જાઓ બાપુ બે ભાગ થઈ જાય અમે આ ગાડી લઈને આવ્યા ને એટલું ટ્રાફિક હતું ને અરે બાપુ આ પોલીસ ખાતાને હું વંદન કરું છું બાપુ પોલીસ ખાતા ઈ કે અંદર ગાડી નહીં લઈ જવાની પછી મારો દીકરો ગાડી હલાવતો ઈ કે પણ આવેલા કલાકાર અનોપસી વાઘેલા એમને લઈને આવ્યો બાપુ જગ્યા કરી દીધી હોય આટલો ભજન નો પાવર મારા રામ છતાંય જો હજી તમને મને ભજન સાધુ સંત ની વાત નો ગમતી હોય અભાય કેવાય ભિલોમીટર અમને ભાઈએ કેતા આજની તારીખ ની બે લાખ માણા એ પ્રસાદી લીધી તો કરો પાણી નો પવાય પાણી એક નદી હાલી જતી હોય ને એ આજે જો બે લાખ માણા પાણી પીવા ને તો નદી નો પરવા તૂટી જાય આ રોટલા નું પતે એ તો બાપુ આવા ભજના નંદી પુરુષો ની એવી જ્યાં ચેતના છે ને એને લઈને બધું હાલે તમે દ કિલોમીટર હાલો ને એક હરિહર હરિહર ની હાકલવું પડે આ કેવું ભજન છે રામ હમણાં વિજયભાઈ વાણી કરીને જબુ માની જુગ જુગ જોડી અમર બાપુ ગુરુ શિષ્ય ના નાતા ની હજી ખબર જ નથી આપણને ભલા એવા સંતના સાનિધ્યમાં વ્યાજાઓ બાપુ જિંદગી જીવવાની મજા આવી જાય

તોરલ ના કપડા બાપુ લઈ અને જાડેજો નીકળ્યો ને તેથી અમારી ઈદ દશા છે પણ હવે પાછા વળી એવું નથી ક્યારેક ક્યારેક અમારા મોઢામાં આંગળા ભરા પણ મેં કીધું ભલા મણા થોડાક મોડા ભેગા છો અમે માર્કેટ રેવા તો સારી વાત છે ને કે આનું ટ્યુશન અમારી પાસે રાખવું પડે તમને ન આવડે પણ આ દુનિયા મારા બાપ નથી માર કે રહેવા દે હરી ભજવું હક બોલવું દોનો માતા વાલ આવા ને હાઠે કોર કોઈ દિવસ ઉતરે નહીં બાપુ અહીંયાના જે મારા અમે ભજન ગાય છે કે આખી દુનિયા અમારી ન હોય અમારા વિરોધી હોય આ તારા લાઈવ હાલે ને અત્યારિયા બેડા બેડા જેટલાય હળગ થાય છે

પણ આપણે આ મારે મૂકવાનો નથી મારો કહેવાનો છેલ્લા સુવા સુધી જ્યાં સુધી મારો નાથ રાખે ત્યાં હવે કદાચ કોક મારે ને આપડે ઘણા ને માર્યા છે કોક થી બે જણા ને ખાવો પડે ખાઈ લઈશ પણ હવે બાપુ એક સંત ની જીવાન ઉપર બાપુ આ મારે પકડાઈ ગયો પછી હથિયાર મૂકી દીધા બાપુ ગાળ્યું કઈ શકું છું મારે કઈ શકું છું કારણ કે મેં કીધું એમ ભાઈ હોવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા નો હાર તો પછી કરી દઉં ન્યાલ આય બાપુ મારા ઓળખીતા કોણ છે હે અહીંયા તમે બધા મને ભાઈ અર્જુનભાઈ મને એમને ફોન કર્યો અને મને કીધું મને કે પણ તમે એક વાર તો આવો મેં કહું ભાઈ બધે આમ જ કે છે એક વાર આવવાનું પણ ખરેખર અહીંયા આવ્યો ને મારું હયું ઠરી ગયું ખરેખર હયું મારું હવે તો અમને ઘણા કે કે સ્વર્ગ ક્યાં છે સ્વર્ગ ક્યાં છે બાપુ હવે કોઈ સ્વર્ગ નું કે ના દાણી ધાર્યા નો દેખાડો તો હું કરાશ્યો નહીં બાપુ આ સ્વર્ગ અમે અમે એક ને બાપુ મારા રૂવાડા થઈ ગયા વાહ સંતો વાહ શું ચોવીસ કલાક ત્રણસો ને પહાઠ દિવસ આ કેવડી વાત કહેવાય અરે તો દુનિયા ને કઈ સ્વર્ગ જોવું હોય તો દાણી દરિયા અને સાધુ ના સંતના બાપુ દર્શન કરો એક વખત બાપુ બેડો પાર થઈ જાય સ્વર્ગ પર કોઈ જોયું નથી ને આપણે જો આથી બીજું હોય ક્યાં મને દેખાડો તો ખરા બધાય કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના ના સિંહાસન ઉપર છે ત્યાં ફુવારા છે ત્યાં ઇન્દ્ર ની અપશ્રયુ નાચે છે ત્યાં કોઈ જી આવ્યું હોય કોને મારે એના પગ ચાલવા જી આવ્યું કોઈ અરે આ બેઠા બાપુ પગ ચાલો આર યુ ઈ સ્વર્ગ છે બાકી કોઈ સ્વર્ગ નથી મારા રામ કોઈ સ્વર્ગ ભગ ની રાહ જોતા નહીં આ આ વાત હું ઘણી જગ્યા એ બોલ્યો છે મારા મારે બે ત્રણ મારે ફોન આવ્યો કે તમે કહો છો કે સ્વર્ગમાં આમ છે સ્વર્ગ કોઈ જોયું નથી તો કે આ બધા શાસ્ત્રો ખોટા મેં જોયું છે અને તને આના છે આ ભક્તિ કરવી ને એ તો બાબુ ખાંડાના ખેલ ખેલવા જેવી વાત છે રાકા ફોન આ સુતા ગણતા નથી આવડતું ઈ ફોન કરે હા તમે જોવો તો આપણે એમ થાય કે ભાઈ ફોન ન કરીશ રૂબરૂ આવી જ કોઈ આવતા નથી ફોન માં કે બાબુ ભજન નથી કરવા પણ બાબુ ભજન પાવર હોય જવાબ ન કરી સંત ની બાપુ માંથી મારી માથે કૃપા છે એટલા જ માટે મહાપુરુષો ઘણી બધી તમને મને શાંત કરી છે પણ વિજયભાઈ બાબુ ખરેખર સંતવાણી ની મોજ કરાવી

કે તમે દરબાર પૈસા કોઈ નો દેતા મેં કીધું કા મને કે પાસા નહીં આવે મેં બાપુ એવું થોડું હોય તો મને કે દેજો હું તો તમને ખાલી ટકોર કરું છું પછી મને સારું એકલા એકલા વિચાર આવે મેં કોઈ બાપુ કહેતા હતા કે પૈસા નો દેતા ઘરું બધાય દેવા થોડા હોય અને પછી આપણે જે આપી તો હારા માણસ હોય એને જ આપી ને પાકું કરીને જ ને મેં કીધું બાપુ કહેતા નથી દેવા પણ આપણે હાખણા ન રહે બે નાના આખદ રો તો કરો જણાને થઈ ગયો એક વર થઈ ગયો બાપુ આ સંતના શબ્દો મને આમાં ઘુમરા મારે છે પૈસા આવે ન આવે એની કોઈ ચિંતા નથી આ જો બાપુ માથે ઉડે છે ઢગલા થાય છે પૈસાની કોઈ કિંમત નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે બાપુ સંત ની એક ટકોર હોય સાધુ ની એક ટકોર હોય એ ટકોર જો તમે બાપુ સ્વીકારી લો એટલે તમારો બેડો પાર થઈ જાય આમાં બાપુ ડફણા નો મારવાના એમ કે મારા ઘરે ગમે એવો પ્રસંગ છે આવજો આવે આવે એટલે જ મહાપુરુષ બાપુ વાણીમાં ઘણી બધી શાંત કરી છે તમારી જેવી મોજ હશે ને એ બાપુ આનંદ કરાવી છે જો કે હું બે ત્રણ રાત થી તો હળંગ છું અને હજી કાલે મારે કવિરાજ રાધનપુર જવો આ તે તમે મને છોડો એટલે સીધો રાધનપુર ખેંચવાની છે અને ખેંચાય ત્યાં સુધી ખેસી લેવું છે મરી તો જવાનું જ છે હા આનંદ જ કરવો છે બસ મોજ કરવી છે પણ આવો ડાયરો હોય ને ભાઈ અમારું ચાર્જિંગ બાપુ સડી જાય આઠ દિવસ અમારું ચાર્જિંગ મોડું નો પડે એટલા મહાપુરુષો તેલ માં તરાણા છોકરા કાપા બૈરા આપ્યા જેલ માં ગયા હોળીએ ચડ્યા પણ પાછો પગ નો પડ્યો આ એમની પેઢીઓ ના અમારીયા કોથળા નતા આવતા એમાં ગાણા ગાઈ કર્યું છે એવું એટલે ગાવું પડે છે અને ભજન એમનામ સમજાયું છે એ નહીં નકર તમે બોલાવો એ નહીં નાય હુંધી ભજન એમ સમજાય નહીં એક વાણી એવું કહે છે પહેલા મે જન્મમાં પછી જન્મમાં બડા ભાઈ ધ્યાન આપજો પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી ભાંગી આવું તમને તમારો પ્રશ્ન છે રામ કિસી કો મારે નહીં એસો પાપી એ રામ આપે આપ તેન કરતે કુડે કામ એ કે રામ કોઈને મારતો નથી વાલી વાલીને રાવણ કોને માર્યા તા રામ રામાણ કે છે હું નથી કેતો પણ સે હાચું આધુનિક યુગ છે કોમ્પ્યુટર નું યુગ છે બાપુ ખોટું આ દુનિયા હાલવા જ નથી દે પણ એક રામ દશરથ કા બેટા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા ભજવાનો છે જુદો ભજી છે જુદો આ તો બાપુ માથે ધણી હોય તો ભાન થાય ને કે મજા આવી મજા આવી મજા આવી ને ઉભા થાય એટલે ખંખેરીને હાલતા ગાય ને ભલે પડ્યું ગઢ બંગાળનો રાજા ગોપીચંદને બાણો લાખ માળવાનો ધણી ભરતરી સાધુ બની ગયા મારા રામ આપણે એક સીધા અમારા ગુરુ તો એમ કેતા કે એ સાધુ હામો મળે અને જો સીતારામ ન બોલી શકો મરી જયું મરી અમારા ગુરુ મહારાજ એમ કહેતા સાધુ ને જો તમે સીતારામ ન કહી શકો ને તો તમને જીવવાનો કોઈ અધિકાર જ નથી બાબુ અમારા ગુરુ તો જાટ ક્યાં બોલાવે જાઈટ ક્યાં સંતોના શબ્દની બાબુ ટકોર હોય પણ આ સમજાય અમે આ બહાર જઈએ ને આવા સંતોની હારે હોય ને એટલે ઘણાએ અમને એમ કે હાલો હાલો અમાર ઘરે પગલા પાડવા અમે કહી કોઈ સાધુ સંતોના પગલા પાડવાને અમાર ના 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 ઈ ઘરે તમે બધું સારું બોલો છો ને આમ છે ને તેમ આપણે એમ થાય રાજી થાય હાલો જાય ત્યાં ઘરે જાય ને પછી આ પાણી બાપાણી કરે બે એને બધા રાજી થાય કે દરબાર આપણા ઘરે આવ્યા ઘરે જાય તો બહાર એમ કે બહાર ઉભા રે જો પોતા કર્યા પગલા પડશે હવે હું કરું હું આવડા પગલા પડાવવા મથે છે ઓલા પણ મફત પાડી છે તો પાડવા નથી દેતા પણ જો મારી વાત ઉપર ધ્યાન આપે આ બે ને સ્વીકારી લેવાની વાત છે બે હાચા છે આ પગલા પડાવવા છે એ હાચા છે આ નથી પાડવા દેતા ને એ હાચા છે તમે છે ને અમારા એક દી પગલા પાડો ઓલા તૈયાર રોટલા ખવડાવે એટલે એમનું માનવું પડે બેને સ્વીકારી લેવાય અહીંયા પછી આપણે એ સોપડો નો વસાય કે દાણી ધારીએ જતા અમે દહા જગ્યાએ પગલા પાડવા જતા એક ને પાડવા દેને કથા વાંસવાઈને નો અહીં એમ કે હા હું સારું બાયું પડું હું કાય તામ સ્વીકારી લ્યો મારો કહેવાનો મિનિંગ જે છે ને બધા બરોબર છે કોઈને આપણે સલાહ દેવાની જરૂર હતી આ તો અમને બોલાયો એટલે મેં ટાઈમ કાઢી બાકી આ બધાને ખબર નથી આ મહાપુરુષો તમે જુઓ આ આ આ બાપુ છે તમે જુઓ આખી દુનિયામાં મારે દરબાર થવું ક્યાં કોઈ પટલ થવું છે ભરવાડ થવું ક્યાં કોઈ અને કોઈ થવા દે અને વિશાળ દરિયા જેવા દિલડા બાપુ સંતો કોઈ થી કીધું નહિ અમારા સમાજમાં નહીં વ્યાવો આ સાધુ કહીએ કે અને સાધુને વાણી બનાવવી પડે કે જાતિ ને પૂછીએ સંત કઈ ને પૂછ લીજીએ જ્ઞાન પડા રહે મ્યાન કોણ ઉઠા લે તરવાર અમારા સમાજમાં જાતિ નો પૂછતા અને વાતે હાજી ચીપિયા નો ખાવાય તો પૂછાય નઈ બાપુ તેમ ચેવાસ હોય અઢારે વર્ષ ને બાપુ જ્યાં ભેગા રાખે એને સંત કેવાય એને સાધુ કેવાય કોઈ જ વિરોધ ન કેવાય અને જીવનમાં બાપુ અંતરમાં અંજવાળા કરવા માટે કોઈ સંતનું જોવે બાપુ કોઈની તાકાત નથી આ તમે બાપુ દુનિયામાં રૂપિયા વાળા થોડા છે હે દુનિયામાં ક્યાંય માતા નથી એટલા એમની પાસે ખબર નથી આટલા જણાને પાણી પૈ પૈસા વાળાના ક્યાંય ગવાડા ભર્યા ઈ પાંચ ગાયોને ખડ નાખે છે હું ભાડ્યું તો આ પૈસા પૈસા છે અહીંયા રોગ એટલા આઠ દિન આઠ બીપી મપાવતા હોય ડોક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે આ શું કરવા પૈસ સરખો અને જો ઝુંપડામાં રહે ને પ્રકૃતિ હારે જીવો ને બાપુ કોઈ દી કઈ ન થાય તમે શિયાળામાં થોડીક ટાઈટ ખાઓ ઉનાળામાં થોડોક તડકો ખાઓ ચોમા થોડોક વરસાદ માથે ખાઓ આ ઝુંપડામાં છે ને આપણે જે દુકાનેથી લઈ ને એ દુકાને થી ઉડાવી લે છે પણ આ રોગ નથી કરતા શું કામ પ્રકૃતિ હારે જીવે છે અને આપણે વરસાદ ન હોય તો રેનકોટ ને સતર્યું ના ને તેન કરી રાખ્યો હોય સાઠ નક પડવા દેતા સાઠ અને તમે જો એ ગાડી એસી બંગલા એસી કારખાના એસી જ્યાં જાવ અહીંયા એસી એસી ગાડી લઈને નીકળ્યા હોય ને એમાં પછી ગાડી બગડે રસ્તામાં બરા તડકો તપ્યો હોય ભેગા ભાણીભાઈ હોય પછી તો ગાડીમાં રેવા એવું નો ગાડી બંધ થઈ ગઈ હોય પછી આમ બહાર ઉભા હોય ને આપણે ઉભા રહી આપણે એમ થાય કે જીવશે જેવા લાગે આપણે ગાડું ચાલુ મરશે અને આ ઝોપડામાં તમે તમે બાપુ આખી દુનિયામાંથી માગી રોટલા ખાય ગટરો માંથી પાણી પીવે કોઈ દી બાપુ એને રિપોર્ટ કરાવવો પડ્યો મારા નાથ ને બધી ખબર છે રામ કીડીને કણ હાથી ને મળી તો ત્રાજુ લઈને બેઠો છે કોઈ એવા વેમ માં ન રહેતા કે મેં દીધું ને હેલ્યું મેં કર્યું ને થયું

ઈ કે હું દિલ્હી નો સિકંદર છું એ કે મેં તમને પૂછ્યું તેમ કોણ છો જે હોય મારે કઈ કામ જ નથી જો આનું નામ મોજ કહેવાય આનું નામ મસ્તી કહેવાય સિકંદર કે પણ કઈક તો માઇક ભલા મને મારી મોજ મારી જાય છે એ કે તો થોડાક આમ આગા ઉભેરો હુરતનો તડકો મારી માથે પડે ને મને થોડીક ટાઈટ વાય છે બીજું કઈ નથી થોડાક આમ એક બાજુ ઉભાઈ ફકીર સિકંદર ને વાયટો હોય તો લોહી નો નીકળે

એના કરતા આન પા કૂતરો બેઠો છે ને આન પા તમે જમાવો રસાલો જવા દો અત્યારે મોજ ચાલુ થઈ જાય લ્યો આ પતે એવું છે આપણે રાવણ શું લઈ ગયો ને કરણ શું કઈ ગયો ને પૈસા તો હાથ નો મેલ છે ને લાવો એક બીડી તા ઉખાડી ને એક જોડી લઈ આવો ને અરે જીવન મળ્યું છે મારા રામ આપણા ગઢાઈ હોની નોટ નોતી ભાળી વહાન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે બાપુ જીવે એવું ટાણું મળ્યું

થીગડા ઉપર થીગડા મારી મને આમાં મોટા બેઠા હોય વડીલ બેઠા હોય ને બધાને ખબર હોય થીગડા ઉપર થીગડા મારી મારીને બાપુ આપણા મા બાપે આપણને મોટા કર્યા અને એનાય મા બાપ હતા ને તોય બાપુ ખાવા ધાન નહોતું રહેવા સારું મકાન નહોતું તોય કોઈ એમ ન કીધું કે મારા મા બાપના આશ્રમમાં મૂકવા જાવું છે અત્યારે બાપુ હું તો એક હાથ જોડીને તમામ તમામ જેટલા બેઠા છો બધાને વિનંતી કરું એક મા બાપને જાળવજો બાપુ મારી એક જ ભલામણ છે બાકી આ તમે આપો છે ખોટું નથી એ ખોટું છે એ મારી વાત નથી તમે જ્યાં આપતા હોય આપજો જે કરતા હોય કરજો પણ મા બાપ ની બાપુ છે જે કકડાવતા નહીં મારી એક દિલ થી ભલા મળશે પછી જેવા હોય એવા મા બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન તમને ક્યાંય નહીં જડે પછી તમે લાખો રૂપિયા ના દાન લખાવો બાપુ કોઈ મતલબ નથી